સારસ્વત મહિલા મંડળ ભુજ દ્વારા મહિલાઓ માટે ફેશન શો અને હલ્દી કંકુનો કાર્યક્રમ યોજવામાં આવેલ હતો. આ ફેશન શોમાં મોટી સંખ્યામાં મહિલાઓએ ભાગ લીધો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં જ્ઞાતિજનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહેલા કચ્છ જિલ્લા ભાજપ મહિલા મોરચાના પ્રમુખ ગોદાવરીબેન ઠક્કરે Chanchal News સાથે વાત કરી હતી.
સારસ્વત બ્રાહ્મણ મહિલા મંડળ તરફથી એક સુંદર અને જેને કહેવાય ને પ્રેરણાદાયી એક આયોજન કરવામાં આવ્યું છે. દરેક મહિલા મંડળ કંઈક ને કંઈક પોતાની રીતે પ્રોજેક્ટ કરતા જ હોય છે અને એમાંય અત્યારે ભારતીય નારી કોઈ ક્ષેત્રમાં પાછળ રહે એમ નથી, ત્યારે આ સારસ્વત બ્રાહ્મણ મહિલા મંડળ 2 વર્ષથી વિવિધ પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. એમાં આજે એમણે મહિલાઓ માટે એક ફેશન શો અને હલ્દી કંકુનો ઉમદા કાર્યક્રમ રાખેલ છે. એમાં ખાસ વિશેષતા તો એ છે કે એ દર વખતે પોતાની જ્ઞાતિને સીમિત એવું નથી, પણ છતાં જ્ઞાતિજનોને ઉત્તેજન મળે એવા પ્રોગ્રામ કરે છે કે ઘણી વખત એ લોકો નવરાત્રિ કરે છે તોય પણ લેડીસો માટે નવરાત્રિ કે જેમાં દીકરીને વહુ બે રમી શકે એવા સુંદર આયોજન કરે છે. આજે પણ એમણે જે ફેશન શોનો કાર્યક્રમ રાખ્યો છે ને, એને પણ ખાસ ખાસિયત એ છે કે અર્વાચીન અને પ્રાચીન બેને સંમિલિત કર્યા છે. એટલું જ નહીં, નાના બાળકોથી કરી અને 60 વર્ષની બહેનો સહિતના એમાં એ પાર્ટિસિપેટ કર્યું છે અને બહુ બોડી સંખ્યામાં 40એક જેટલી બહેનો અને છોકરાઓએ ભાગ લીધું છે અને દરેકે દરેક જ્ઞાતિજનો ઉત્સાહપૂર્વક આમાં ભાગ લે છે. ખરેખર એ આપણા માટે અને ભારતીય સંસ્કૃતિ માટે એક પ્રેરણાદાયી પગલું છે કે આપણે આપણી જે જૂની સંસ્કૃતિ છે અને મોદી સાહેબ જે સ્ત્રીના ઉત્થાન માટે આટલી બધી યોજનાઓ અને આટલી બધી સગવડો પણ આપે છે, તો એમનો એ પૂરેપૂરો લાભ લે છે. અને મને ઘણી વખત આ સમાજમાં મને આવવાનું થાય છે અને મને ગૌરવ પણ થાય છે કે આવી દીકરીઓ જો આ જ રીતે સંમિલિત થઈ અને કામ કરતા રહેશે તો ચોક્કસ ભારતનું ભવિષ્ય ઉજ્જવળ બનાવશે. ખાસ તો કે આજે જે સારસ્વત મહિલા મંડળ જે આટલું સુંદર આયોજન કર્યું છે, એમાં ફેશન શો એ ખરેખર બહેનોને પણ ગમતો એક વિષય છે અને સૌથી વિશેષ તો એ કે આજે 6 વર્ષથી કરીને 60 વર્ષની દરેક મહિલા માટે એક પ્રેરણાદાયી પ્રોગ્રામ છે. ત્યારે એમાં પણ પહેલો, બીજો, ત્રીજો નંબર આપવો, જજમેન્ટ આપવું એ નિર્ણાયકોનો એક મહત્ત્વનું, અગત્યનું અને ભારે કામ હોય છે. એમાં જે છે ખાસ એ અમારા વૈશાલીબેન જેઠી કે જે દરેક પ્રોગ્રામમાં પોતાની ભૂમિકા સારી રીતે અદા કરે છે, એવા જ અમારા બેન છે દીપ્તિબેન ગોર અને ત્રીજા જજીસ છે પ્રિયંકાબેન ગોર. તો ખરેખર એ લોકોને હું ધન્યવાદ આપું છું, કારણ કે આટલું મોટું ભગીરથ અને અઘરું કામ જે જજો સંપૂર્ણ કરી અને પોતાની કળાને બિરદાવે છે.